મિત્રો, હવે આપણે વાડી આવી ગયા ને ભાઈને ઉતાર્યા છે ને હવે આપણે ઘડીક ટ્રેક્ટરનો સેલ લઈએ છે. રાપ હાલે છે તો કેવી હાલે જોઈએ, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.
તો મિત્રો, લીધો આપણે ઘડીક ટ્રેક્ટરનો સેલ ને પાછું આપણે ભાઈને સોંપી દીધું છે. તો ભાઈ હવે ભલે ગોબા, હવે થોડોક ભણે છે, શોખ એને વધુ છે ને ખેતી કામમાં પણ ક્લિયર છે, ભણતરમાં પણ હોશિયાર જ છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, આપણે આવી ગયા છે આપણું રોજનું રૂટિન કામ, પક્ષીઓને ભોજન. તો ચાલો આપણે ભોજન એને રોટલીના બટકા કરીને નાખી દઈએ. આજ તો રોટલી ઘણી છે. જુઓ ભાઈઓ, આપણે આ રોજનું રૂટિન કામ, પક્ષીઓનું ભોજન પીરસાઈ ગયું છે અને સાથે પાણી પણ કુંડિયામાં થોડુંક ઓછું હતું તો ભરી લીધું છે. અને તમને દેખાતું હોય છે કે કીડીઓ પણ જુઓ પાણી પીએ છે, ઉનાળો છે. તો મિત્રો, જોડાયેલ રહેજો. ભાઈઓ, આપણે રોજનું રૂટિન કામ થઈ ગયું છે પૂરું. ઘડીક ભાઈની વાડીએ ટ્રેક્ટર હાલતું તો તે ટ્રેક્ટર હાંકવાનો સેલ લીધો અને અહીંયા આપણે આવીને પક્ષીઓને દરરોજનું ભોજન બધું કાર્ય થઈ ગયું છે પૂરું. તો હવે આપણે નીકળીએ છીએ ગામમાં. તો આપણો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ન હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય માતાજી, જય દ્વારકાધીશ દાયરાને.